જોકે થોડા દિવસોથી ફરિયાદો પણ આવી રહી છે કે ટ્રાફિક વધુ થાય છે જેને લઈ ગૃહમંત્રીએ કંટ્રોલ રૂમની મુલાકાત લઈ જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું ત્યારે હવે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને સુધારવા પોલીસે દંડનું શસ્ત્ર ઉગામ્યું છે રાંગ સાઇડમાં વાહનો ના ચલાવવા અનેકો વખત સુરત પોલીસ દ્વારા સુરતીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે પણ નિયમો પોતાના ખિસ્સામાં લઈને ફરતા વાહન ચાલકો સુધારવાનું નામ લેતા નથી ત્યારે હવે પોલીસે દંડ વસૂલવાની કામગીરી હાથ ધરી છે આજે પોલીસ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં પોલીસની ટીમ તૈનાત કરી છે સુરત શહેરના અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર પોલીસ દ્વારા રોંગ સાઇડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગળિયા તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો છે પોલીસ દ્વારા રોંગ સાઇડમાં આવતા વાહન ચાલકોને પંદરસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે વાહન ચાલકો પાસેથી સ્થળ પર જ પંદરસો રૂપિયાનો મેમો વસૂલવામાં આવ્યો છે ઉલ્લેખનીય છે કે હમણાં જ રાજ્યના ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે જે પણ વાહન ચાલકોએ સો કરતાં વધુ વખત ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો હશે તેવા તમામ વાહન ચાલકોનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે ત્યારે હવે જોવું એ રહ્યું કે પોલીસ ની કડકાઈથી સુરતીઓ ટ્રાફિક ના નિયમોનું પાલન કરશે કે પછી પોતાના નિયમો પ્રમાણે વાહનો ચલાવશે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત